નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની ઉજવણી અંતર્ગત દીપ જોશી દ્વારા નમો મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિનની ઉજવણીના ભાગરૂપે દીપ એન્ટરપ્રાઇઝના દીપ જોશી દ્વારા એક મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન સુભાનપુરા હાઈટેન્શન રોડ ખાતે આવેલા નૂતન વિદ્યાલય ખાતે આયુષ બ્લડ બેંકના સહયોગથી હાથ ધરવામાં આવ્યું હતું. આયોજિત મહારક્તદાન શિબિરમાં વહેલી સવારથી રક્તદાતાઓ રક્તદાન કરવા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. યોજાયેલી નમો મહારક્તદાન શિબિરમાં શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે દીપ પ્રાગટ્યનો કર્યા નમો મહારક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિસ્તારના કાઉન્સિલરો સહિતના રાજકીય આગેવાનો તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યોજાયેલી નમો મહારક્તદાન શિબિરમાં ત્રણસોથી વધુ યુનિટ રક્ત એકઠું કરવા લક્ષ્યાંક આયોજકો દીપ જોશી દ્વારા રાખવામાં આવ્યો છે. નમો મહારક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર પ્રત્યેક રક્તદાતાને ફ્લેવર્ડ મિલ્ક બિસ્કીટ આપવામાં આવ્યું હતું અને રક્તદાતા માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે તમામ રક્તદાતાને આકર્ષક ગિફ્ટ પણ નમો મહારક્તદાન શિબિરના આયોજકો દીપ જોશી દ્વારા પ્રોત્સાહન સ્વરૂપે આપવામાં આવી હતી.
માનનીય વડાપ્રધાન, વૈશ્વિક નેતા, લોકપ્રિય નેતા અને જનસામાન્ય સુધી એક સુવિધા ઊભી કરનાર એવા વૈશ્વિક નેતા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે પંચોતેરમાં જન્મદિવસનું આ પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી આ સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન એ મહાદાન અને એમાં પણ વિશેષ રૂપે અમારા વોર્ડ નંબર અગિયારની અંદર દીપભાઈ જોશીને એમની ટીમ દ્વારા નમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આશરે ત્રણસોથી વધુ યુનિટના લક્ષ્યાંક સાથે આ રક્તદાન શિબિરનું આયોજન થયું છે. હું દીપભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ અર્પણ કરું છું, કારણ કે જ્યારે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે સેનાને સરહદ પર ગમે ત્યારે રક્તની જરૂર ઊભી પડે, કોઈ પણ પરિસ્થિતિની અંદર પેન્ડેમિક હોય અથવા તો નોર્મલ સંજોગોમાં પણ જ્યાં રક્તની જ્યારે મોટી જરૂરિયાત ઊભી થાય છે ત્યારે આવા રક્તદાન શિબિરોના માધ્યમથી ભેગું થયેલું રક્ત એ તાત્કાલિક કામ આવતું હોય છે. અને એના જ ભાગરૂપે જ્યારે આ નમો રક્તદાન શિબિર નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસે આપણે આયોજન કર્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. દીપભાઈ એમની ટીમને ફરી એકવાર અભિનંદન અને શુભકામનાઓ.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય એવા વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અનેકવિધ સેવા કાર્યોના શુભારંભ થયા છે. દિનાંક સત્તર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી આ સેવા પખવાડિયા દરમિયાન અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે. આજે નૂતન વિદ્યાલય ખાતે વોર્ડ નંબર અગિયારમાં પણ એ જ પ્રમાણે રક્તદાન શિબિરનું આયોજન થયું છે. સૌ મોટી સંખ્યામાં રક્તદાન શિબિરમાં જોડાવાના છે. જે પ્રમાણે વાત થઈ એ પ્રમાણે લગભગ સાડા ચારસોથી વધુ એના રજિસ્ટ્રેશન થયા છે અને રક્તદાન એ મહાદાન છે, એટલે આ જે અભિયાનમાં જોડાયા છે સૌને હું અભિનંદન આપું છું અને દીપભાઈ અને એમના ટીમને અને વોર્ડ નંબર અગિયારના સૌ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન નમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુર સાહેબ રોકડિયાનું માર્ગદર્શન હેઠળ આપણે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે, જેમાં આપણે ત્રણસોથી વધુ યુનિટનો ટાર્ગેટ એક રાખેલો છે, જેની અંદર આપણે નાના ગરીબ મંદ વ્યક્તિને દૂર દૂર સુધીને બ્લડ પહોંચી શકે તેની માટેનું એક જૂનું અને આપણે એક ઝુંબેશ ચલાવેલો છે, જેની અંદર આપણે ત્રણસોથી પ્લસ યુનિટ જેવા કે આપણને જોડે એની અંદર આપણી જોડે સપોર્ટમાં આયુષ બ્લડ બેંક અને જોડે મારા સાથી મિત્રો દરેક જણનો સપોર્ટને સાથ સહકારથી આ બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે.